નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું English with RiteshSir મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણો આજનો ટોપિક છે Mission Board Exam Part two. હા વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વાલી મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રોએ પાર્ટ વન જોયા પછી મને પર્સનલી ફોન પણ કર્યા હતા અને એમને મેં જવાબ પણ આપી દીધા છે. તેઓને સંતોષકારક જવાબ મળી પણ ગયો છે. હા વિદ્યાર્થી મિત્રો, મિશન બોર્ડ એક્ઝામની અંદર પાર્ટ વનની અંદર મેં કેટલાક ટિપ્સ તમને આપી હતી. આ વખતે આપણે પાર્ટ ટુ ની અંદર ફરી બીજી થોડીક એવી ટિપ્સ જોઈશું જેનાથી આપણે બોર્ડ પરીક્ષા માટે તૈયારી વધારે સારી રીતે કરી શકીશું. એમાંની સૌથી પહેલી ટિપ્સ છે, વધુ પડતું વાંચન ના કરો. હવે પરીક્ષાઓનું કાઉન્ટડાઉન તો થઈ જ ગયું છે. બહુ જ ખૂબ નજીકના દિવસોમાં પરીક્ષા જ્યારે આવી રહી છે ત્યારે આપણે જાણે કે બધો પથારો ખોલીને બેસી જઈશું કે મારે આ વિષયમાં આટલું બધું વાંચવાનું છે. ખોટી વાત છે. વધુ પડતું વાંચન કરવાનો કોઈ મતલબ નથી. જેમ આપણને ભૂખ લાગે અથવા તો ભૂખ ના લાગે અને છતાંય આપણે ખાવા માટે બેસી જઈએ અને બધી જ વાનગીઓ કદાચ આપણે ખાઈ જઈશું તો કદાચ એ આપણને અપચો ઊભો કરે છે અથવા તો પેટમાં ગડબડ ઊભી કરે છે. એવું એવું જ આપણા મગજનું પણ હોય છે. આપણે જો એક સાથે બધું વાંચન કરવા માટે બેસી જઈશું તો આપણું મગજ એને હેન્ડલ નહીં કરી શકે અને કદાચ જે આવડતું હશે, યાદ હશે એ પણ ભૂલી જશો. વધુ પડતું વાંચન ના કરશો. બીજો મુદ્દો છે, બોર્ડ પરીક્ષા માટે તમારા મન અને શરીરને તૈયાર કરો. હા વિદ્યાર્થી મિત્રો, અત્યારના દિવસોમાં તમારો સ્કૂલનો ટાઈમિંગ કદાચ મોર્નિંગ હોય અથવા તો બપોરનો હોય, પરંતુ બોર્ડની પરીક્ષાના સ્કેડ્યુલમાં આખો ટાઈમિંગ જુદો હોય છે. તમારે ત્યાં દસ વાગ્યા સુધીમાં સેન્ટર પર પહોંચ્યા પછી દોઢ વાગ્યા પછી જ છૂટવાનું હોય છે. તો આટલા સમયગાળા દરમિયાન તમારે તમારા શરીરને કેવી રીતે વર્ગખંડની અંદર તૈયાર રાખવું અને એ રીતે તમારા મનને પણ કેવી રીતે તૈયાર રાખવું એની પ્રેક્ટિસ હવે તમે ઘરે બેઠા હશો ત્યારે કરતા રહેશો. તમે એ રીતે જ ઘરમાં પ્રેક્ટિસ કરો, તમારી સ્ટડી રૂમમાં જાઓ, ત્યાં બેસીને ત્રણ કલાક એક જ જગ્યાએ બેસીને આરામથી લખવાની પ્રેક્ટિસ શરૂ કરો. તમારા મન અને શરીરને એ રીતે તૈયાર કરો. સાથે પાણીની બોટલ કે એવું કંઈક રાખજો જ, કારણ કે હવે ઉનાળો શરૂ થયો છે, તમને વારે ઘડીએ પાણીની તરસ લાગશે. પરંતુ એટલું બધું પણ પાણી ના પીશો કે વારે ઘડીએ તમારે વોશરૂમ માટે જવાનું થાય, તમારો સમય બગડી જશે, એમ ના કરશો. ત્યાર પછી વાલી મિત્રો માટે આ ખાસ મુદ્દો છે અને વિદ્યાર્થી મિત્રો માટે પણ. પરીક્ષા એ કોઈ યુદ્ધ નથી, પરીક્ષા એ કોઈ જંગ નથી કે જ્યાં તમારે હાર કે જીત મેળવવાની છે. હાર અને જીત એ કોઈ મૂર્ખા વ્યક્તિએ શોધી કાઢેલી આ એક ટેકનિક છે. આપણું કામ છે આપણને આવડતું બધી જ વસ્તુઓનું, બધા વિષયોનું તમારે ત્રણ કલાકમાં મૂલ્યાંકનમાં લખીને બતાવવાનું છે.
એટલે તમારે આ કોઈ લડાઈ કરવા જવાનું નથી કે હું એને હરાવી દઉં અથવા તો આમ કરી દઉં. અને વાલી મિત્રો, આપણું બાળક છે એ યુનિક છે, આપણે એને જંગમાં નાખતા નથી. આપણે સમાજમાં બીજાઓ આગળ એને દાખલો બતાડવા માટે કે જો બીજા વિદ્યાર્થી કરતા તારું પરિણામ કેમ આવું આમ આવ્યું, આપણે એવું કશું કરતા નથી. આપણે કોઈ જંગ કરવાની નથી. આપણું બાળક જે કંઈ પણ પરિણામ લાવે છે એને સહજ સ્વીકાર કરી લેવાનો છે. બધી તૈયારી થઈ ગઈ છે એવો ભાવ રાખો. આપણને હવે પરીક્ષાઓ પૂરા પૂરા નજીકના દિવસમાં આવી ગઈ છે ત્યારે મનમાં એવો ભાવ લઈને ફરો કે મારું બધા જ વિષયનું પ્રિપેરેશન થઈ ગયું છે. હવે તમે એવો ભાવ લઈને ના ફરશો કે આ વિષયમાં મારે આટલું બાકી છે, આ વિષયમાં આટલું બાકી છે. જૂનથી અત્યાર સુધીના જાન્યુઆરીના સમયગાળા દરમિયાન કે અત્યાર સુધીના ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન શિક્ષક મિત્રોએ તમને બધું જ શીખવાડી દીધું છે, બધું જ તમને પ્રેક્ટિસ કરાવી દીધી છે. કદાચ તમે પ્રેક્ટિસ પેપરો પણ સોલ્વ કર્યા હશે. એટલે હવે તમે પરીક્ષામાં મને બધું જ આવડે છે બધા જ વિષયોમાં એવો એક ભાવ લઈને ફરો, એવી ફિલિંગ્સ લઈને ફરો, એટલે ટેન્શન ફ્રી થઈ જશો, સ્ટ્રેસ ફ્રી થઈ જશો. અને તમને પણ કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય તો પ્લીઝ તમે આ English with Ritesh sir નામની મારી આ ચેનલના કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, Mission Board Exam Part two અહીંયા પૂરો થાય છે. તમે સરસ એક્ઝામ આપો અને તમારું ઉજ્જવળ ભવિષ્ય બને તે માટે અમે અને સર્વ શિક્ષક મિત્રો તમને બેસ્ટ ઓફ લક કહીએ છીએ.